બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે નશાબંધી અને આબકારી કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક હેલ્થ પરમિટના લાયસન્સ આપવાના નામે 7,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક મોટી કાર્યવાહી કરી છે. પાલનપુરની નશાબંધી અને આબકારી કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક લાંચ લેતા પકડી પાડ્યા છે. આ કેસમાં ફરિયાદીએ હેલ્થ પરમિટ લાયસન્સ મેળવવા માટે પાલનપુરની નશાબંધી અને આબકારી કચેરીમાં અરજી કરી હતી. આરોપી અધિકારીએ કાયદેસરની ફી ઉપરાંત 7,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ફરિયાદીએ લાંચ આપવાની ના પાડી અને બનાસકાંઠા એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવ્યું હતું. આરોપી અધિકારીએ ફરિયાદી સાથે સ્થળ ઉપર વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી. આરોપી નાયબ નિરીક્ષક વર્ગ 3 તરીકે ફરજ બજાવે છે. તેઓ હાલમાં ઇન્ચાર્જ અધિક્ષક તરીકે કાર્યરત છે. જોરાવર પેલેસ, પાલનપુર ખાતે આવેલી નશાબંધી અને આબકારી કચેરીમાંથી તેમને પકડવામાં આવ્યા છે. એસીબીએ તેમની પાસેથી લાંચની સંપૂર્ણ રકમ 7,000 રૂપિયા રિકવર કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.